આકાશવાણી અમદાવાદ વડોદરા પ્રાદેશિક સમાચાર બકુલા પરમાર વાંચે છે. આજે વિશ્વ રેડિયો દિવસ છે. દર વર્ષે તેરમી ફેબ્રુઆરીએ લોકોમાં રેડિયોના મહત્વ વિશે જાગૃતિ ફેલાવવા વિશ્વ રેડિયો દિવસ ઉજવવામાં આવે છે. આ વર્ષે વિશ્વ રેડિયો દિવસની વિષયવસ્તુ રેડિયો અને આબોહવા પરિવર્તન રાખવામાં આવી છે. પ્રધાનમંત્રી narendra modiએ આજે વિશ્વ રેડિયો દિવસની શુભેચ્છાઓ પાઠવી છે. સોશિયલ મીડિયા પોસ્ટમાં શ્રી મોદીએ કહ્યું કે સમાચાર અને સંસ્કૃતિથી લઈને સંગીત અને વાર્તા કહેવા સુધી રેડિયો એક શક્તિશાળી માધ્યમ છે, જે સર્જનાત્મકતા સાથે જોડાયેલું છે. તેમણે રેડિયો સાથે સંકળાયેલા તમામ લોકોની પણ પ્રશંસા કરી હતી. પ્રધાનમંત્રીએ આ મહિનાની ત્રેવીસમી તારીખે રેડિયો ઉપરથી પ્રસારિત થનાર મન કી બાત કાર્યક્રમ માટે પોતાના સૂચનો મોકલવા દેશવાસીઓને આમંત્રણ આપ્યું હતું. વિશ્વ રેડિયો દિવસ પ્રસંગે આજે આકાશવાણી અમદાવાદ ખાતે એક દિવસીય રેડિયો પ્રદર્શન અને ચિત્રકલા સ્પર્ધા યોજવામાં આવી. પદ્મશ્રી કવિ તુષાર શુક્લએ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમનું ઉદ્ઘાટન કર્યું હતું. પ્રદર્શનમાં રેડિયો પ્રેમી સિદ્ધાર્થ પટેલના સંગ્રહમાંથી વર્ષો જૂના રેડિયો રજૂ કરવામાં આવ્યા છે. આ પ્રસંગે શ્રી શુક્લએ આકાશવાણીના પ્રાંગણમાં વૃક્ષારોપણ પણ કર્યું હતું. સામાન્ય નાગરિકો માટે આ પ્રદર્શન સાંજના છ વાગ્યા સુધી ખુલ્લું રહેશે. આજે શાળાના વિદ્યાર્થીઓએ આકાશવાણીની મુલાકાત લઈને લાઈવ પેઇન્ટિંગ પણ કર્યું હતું. રાજ્યના ગીર સોમનાથ જિલ્લાના વેરાવળના વતની માલદેભાઈ દાસાનો શાળાના દિવસો દરમિયાન શરૂ થયેલો રેડિયો પ્રત્યેનો પ્રેમ આજે પણ અકબંધ છે. વેરાવળમાં રહેતા આ રેડિયો ચાહક પાસે ત્રણસો પચાસથી પણ વધારે રેડિયોનું કલેક્શન છે. તેમણે આકાશવાણી સાથે પોતાના વિચારો રજૂ કરતા આ મુજબ જણાવ્યું હતું.
રેડિયો તો એ મારો અંગત મિત્ર છે અને વિશ્વમાં મારી દ્રષ્ટિએ એક જ એવું મનોરંજનનું માધ્યમ છે રેડિયો, કે જેમાં અશ્લીલતા ના હોય, બધા પરિવાર ભેગા બેસીને તમે સાંભળી શકો. Grundig, Philips Holland, Sanyo, National Panasonic, National, German, હરેક દેશના છે. જ્યારે કંઈ સ્ટ્રેસ કે એવું હોય તો એ બધું આ પેન કિલર છે, એમ દવા ના લેવી પડે. રેડિયો સાંભળતા એટલે દુઃખ દર્દ બધા દૂર થઈ જાય. નવી પેઢીને એક જ કે ભાઈ, રેડિયો ધીરે ધીરે લુપ્ત થતો જાય તો એને આપણી ધરોહર છે ભારતની, એને જાળવી રાખવી જોઈએ આપણે.
ગાંધીધામ મહાનગરપાલિકાનો પ્રથમ લોગો આજે જાહેર કરાયો છે. મનપા દ્વારા જાહેર કરાયેલા નવા લોગોમાં શહેરનો વિકાસ એ દેશની શક્તિનો સંદેશ આપ્યો છે. લોગો ડિઝાઇન કરવા માટે યોજાયેલી સ્પર્ધામાં ત્રણસો ત્રેસઠ લોકોએ ભાગ લીધો હતો, જેમાં રિદ્ધિ દીપ મોરબિયાએ ડિઝાઇન કરેલા લોગોની પસંદગી કરાઈ હતી. શિક્ષણનો અંતિમ હેતુ રાષ્ટ્ર નિર્માણનો હોવો જોઈએ તેમ રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે જણાવ્યું છે. વડોદરા જિલ્લાના વાઘોડિયા સ્થિત ડોક્ટર એન જી શાહ સાર્વજનિક હાઈસ્કૂલના અમૃત મહોત્સવનો પ્રારંભ કરાવતા શ્રી આચાર્ય દેવવ્રતે છાત્રોને સંબોધન કરતા સદવિદ્યા અને પ્રાકૃતિક કૃષિનો બોધ આપ્યો હતો.
રાજ્યના મુન્દ્રામાં ટેકનિકલ તાલીમ માટેની વિશ્વની સૌથી મોટી સંપૂર્ણ શાળા સ્થાપવામાં આવશે. રાજ્યના યુવાનોને રોજગારીની તકો પૂરી પાડવા માટે અદાણી ગ્રુપે હરિત ઉર્જા ઉત્પાદન, હાઇટેક, પ્રોજેક્ટ એક્સેલન્સ અને ઔદ્યોગિક ડિઝાઇન સહિતના ઉદ્યોગોની જરૂરિયાતો પૂરી પાડવા કુશળ પ્રતિભાઓની હરોળ ઊભી કરવા માટે સિંગાપોરની આઈટીઈ એજ્યુકેશન સર્વિસીસ સાથે ભાગીદારી કરી છે. ઉદ્યોગ માટે સજ્જ કાર્યબળના આ પ્રતિભા પુલનું નિર્માણ કરવા માટે અદાણી પરિવાર આંતરરાષ્ટ્રીય કક્ષાની સ્કૂલ ઓફ એક્સેલન્સની સ્થાપના માટે બે હજાર કરોડ રૂપિયાની સખાવત કરશે, જે અદાણી ગ્લોબલ સ્કિલ્સ એકેડેમી તરીકે ઓળખાશે. આ દરેક શાળાઓ ભારતમાં ટેકનિકલ અને વ્યાવસાયિક શિક્ષણની પાર્શ્વભૂમિ ધરાવતા અને તેમના ઉદ્યોગ સાથે સંલગ્ન વિદ્યાર્થીઓ અને તેમની મહત્વાકાંક્ષી ભૂમિકા માટે પસંદ કરાશે. કલાકારોને મંચ પૂરો પાડવા તાલુકા જિલ્લા કક્ષામાં યોજાયેલા કલા મહાકુંભ બાદ દક્ષિણ ઝોન કક્ષાનો મહાકુંભ તાપી જિલ્લામાં ચાલી રહ્યો છે. તાપી જિલ્લાની દક્ષિણાપથ શાળામાં બે દિવસ સુધી ચાલનારા કલા મહાકુંભમાં નવ જિલ્લાના ચાર હજારથી વધુ કલાકારો ત્રીસ જેટલી વિવિધ કલાઓમાં ભાગ લઈ રહ્યા છે. સુરેન્દ્રનગરના મહિલા પીટી ટીચર લાછુબેન પરમારે રમતગમત ક્ષેત્રે રાષ્ટ્રીય કક્ષાએ પાંચમી વખત સુવર્ણચંદ્રક જીતીને ઐતિહાસિક સિદ્ધિ મેળવી છે. વઢવાણની શ્રી સરસ્વતી કન્યા વિદ્યાલય ખાતે પીટી ટીચર તરીકે ફરજ બજાવતા લાછુબેન પરમારે તાજેતરમાં કેરળના ત્રિશુર ખાતે યોજાયેલી છઠ્ઠી નેશનલ માસ્ટર્સ એથ્લેટિક્સ ચેમ્પિયનશીપમાં હેમર થ્રો ફેંક વિભાગમાં સતત પાંચમી વખત સુવર્ણચંદ્રક મેળવ્યો હતો, જ્યારે ભાલા ફેંકમાં રજત ચંદ્રક મેળવ્યો છે. આગામી સમયમાં તેઓ તાઇવાન ખાતે યોજાનારી સ્પર્ધામાં ભારતનું નેતૃત્વ કરશે. ભાવનગરમાં ખેલ મહાકુંભના ત્રીજા તબક્કામાં સૌરાષ્ટ્ર ઝોન કક્ષા ફૂટબોલ અંડર ચૌદ અને અંડર સત્તર ઓપન કેટેગરીની ભાઈઓ અને બહેનોની સ્પર્ધાનો આજથી પ્રારંભ થયો છે. સરદાર પટેલ રમત સંકુલ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષ સિદસર રોડ ખાતે અંડર ચૌદ બહેનોની ફૂટબોલ સ્પર્ધામાં સૌરાષ્ટ્રના વિવિધ જિલ્લાઓના બહોળી સંખ્યામાં રમતવીરોએ ભાગ લીધો હતો. ત્રેવીસમી ફેબ્રુઆરી સુધી આ રમતોત્સવ ચાલશે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર ઉપરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat ઉપર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો.